વિકસિત ભારત સંકલ્પ યાત્રા પાદરા તાલુકાના કણઝટ ગામે પહોંચતા ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યના છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને યોજનાનો લાભ મળી રહે તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરેક ગામમાં પરિભ્રમણ કરી રહી છે. ત્યારે પાદરાના કણઝટ ગામે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરા તાલુકા પંચાયતના પ્રમુખ હંસાબેન વસાવા તેમજ વડોદરા પ્રાંત અધિકારી આરબી ચૌહાણ તેમજ નોડલ અધિકારી તુલસીભાઈ ઠક્કર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લોમેશ પંડ્યા તેમજ પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલ તેમજ તાલુકા વિકાસ અધિકારી છાયાકુમાર ચૌધરી તેમજ તાલુકાના સરપંચો તેમજ વડોદરા જિલ્લા પંચાયતના માજી સદસ્ય કમલેશ પરમાર તેમજ પૂર્વ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા સહિત રામજીભાઈ રમા રબારી જે પક્ષના નેતા છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રવીણ સિંધા પ્રમુખ બીજેપી તાલુકો પાદરા સાથે મહેન્દ્રસિંહ પઢિયાર જે મહામંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, તેમજ પિનાકીન પટેલ જે મહામંત્રી પાદરા તાલુકાના છે, તેમજ દેવેન્દ્રભાઈ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામ લોકો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. આ સમયે ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેક વિવિધ યોજનાઓની માહિતી અંગે શોર્ટ ફિલ્મ પણ નિહાળી હતી. ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવા ગ્રામજનોએ સામૂહિક શપથ લીધા હતા. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આ ગ્રામજનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે લાભાર્થીઓને અલગ અલગ પ્રકારના લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ પાદરા તાલુકાના કણઝટ મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જેમાં કરજટ કણઝટના સૌ નાગરિકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. પાદરા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ, મોદીજીની ગેરંટીનો રથ એ છેલ્લા પચીસ દિવસથી ચાલુ છે અને પચીસ દિવસમાં કુલ અગિયાર હજાર બસો ને છપ્પન લોકો સુધી આ રથ પહોંચીને સુવિધા પહોંચાડી છે. ખાસ કરીને આયુષ્યમાન કાર્ડ છે, ઉજ્જવલા યોજના છે, કિસાન સન્માન નિધિ યોજના, આ સરકારી સહાયથી જે લોકો વંચિત હતા તેઓ સુધી આ સહાય પહોંચાડવામાં આવી છે.